15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સાંસરોદની સીમમાં આવેલી કેરીની વાડીમાં ભારે પવનના પગલે ભારે નુકસાન, અંદાજે 3થી 4 લાખનું નુકસાન. ભરુચના પાલેજ પંથકમાં ગત મોડી સાંજે ફૂંકાયેલા ભારે પવનના પગલે કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામની સીમમાં આવેલા એક ખેતરમાં ભદાવાવ તાલુકા પાલીતાણા જિલ્લો ભાવનગરના લક્ષ્મણ છગનભાઈ વાઘેલાએ કેરીની આંબાવાડી ભાડે લીધી હતી, જે વાડી અંદાજિત 9 વીઘામાં પથરાયેલી છે. લગભગ 550 જેટલા આંબાના વૃક્ષ રોપેલા હતા. હવે કેરીનો પાક તૈયાર થવાનો હતો અને ભારે પવનના પગલે કેરીનો સોથ વળી જવા પામ્યો છે. લક્ષ્મણભાઈએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ભારે પવનના પગલે કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે, તો સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી તેઓએ માંગણી કરી છે.
ગત રાત્રિના પાલેજ પંથકમાં જે ભારે પવન ફૂંકાયો હતો એના કારણે પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં એક ખેતરમાં જે કેરીની વાડી આવેલી છે ત્યાં એક લક્ષ્મણભાઈ કરીને છે, એમને પોતે વાડી ભાડે રાખેલી છે અને ભારે પવનના પગલે કેરીના પાકને પારાવાર નુકસાન થયું છે. તો આપણે લક્ષ્મણભાઈ પાસેથી એની માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. લક્ષ્મણભાઈ, આપ જે આ વાડી રાખી છે એમાં ગત રાત્રિના જે ભારે પવન ફૂંકાયો એમાં આપને કેટલું નુકસાન થયું છે?
નુકસાનમાં તો સાહેબ આપણે એવું છે કે મારું ઓછામાં ઓછું તો આ 15 લાખની વાડીઓ રાખેલી છે. હજી માલ તોલે કોઈ કર્યો નથી અને નુકસાન આ 10 વીઘોની વાડી છે. વાડીને મેં આટલું નુકસાન છે. હજી માલ બધો તોડવાનો તો તૈયાર માલ થયેલો હતો, તૈયાર માલ થયેલો હતો ને આ આવ્યું છે, આફત આવી એટલે બધું માલ ગળી ગયું.
અને આ આપની હજુ બીજી કઈ કઈ જગ્યાએ આપની વાડીઓ રાખેલી છે?
મારે એક આ પાસે બીજી વરડિયામાં વાડી છે, બે વાડીઓ ત્યાં છે ને એક વાડી અહીંયા છે.
અને હાલ જે સાસોની સીમમાં આપણે જે વાડી રાખેલી છે એમાં આપને કેટલું નુકસાન થયું હશે?
એમાં તો કમથી કમ 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન મારું થયું, 4થી 5 લાખ રૂપિયાનું.
આ હતા લક્ષ્મણભાઈ.
હજી માલ તૈયાર થયેલો માલને આ જે તોડવાનો તૈયાર, હજી એક કેરી બી વેચી નથી આની અંદર, તોડવાનો તૈયાર જ નતો માલ મારે, ત્યાં આ નુકસાની થઈ. આવું ધાર્યું પણ નતું સાહેબ.
આપ જોઈ શકો છો કે આ એ વાડી છે કે જે કેરીઓની વાડી લક્ષ્મણભાઈએ જે રાખેલી છે એમાં ઠેર ઠેર કેરીઓ પડેલી જોવા મળી રહી છે અને બાજુમાં જે આપ ઢગલો જોઈ શકો છો એ ઢગલામાં પણ જે પાડી જે કેરીઓ છે એ લોકોએ વીણીને અહીંયા મૂકેલી છે અને એવું કે તો પણ ચાલે કે એમના મોંમાં આવેલો કોળિયો હાલ તો છીનવાઈ જવા પામ્યો છે.
આ એક જ બ્લોકનો માલ છે સાહેબ.
તો લક્ષ્મણભાઈની એક વિનંતી છે કે સરકાર દ્વારા તેઓને આ જે નુકસાની છે એનું વળતર આપવામાં આવે. Palej times, Palej.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.